નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BanasGuruvani અને હું છું આપની સાથે Alok Mishra. Student database management system એટલે કે યુડાયસ પ્લસની અંદર એસડીએમએસમાં લોગિન થઈને એક મહત્વની અપડેટ આવી છે અને આપણે પૂર્ણ કરવાની છે. તો મિત્રો, આવો જોઈએ શું છે મહત્વની અપડેટ અને આપણે શા માટે પૂર્ણ કરવી આવશ્યક છે. મિત્રો, બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આપ સૌના માટે આવી જ મહત્વની જાણકારી. વીડિયો ગમે તો ચોક્કસથી શેર કરજો અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી આવનાર વીડિયો આપને મળતા રહે. તો યુડાયસ પ્લસની જે વેબસાઇટ ઉપર જશું એટલે આ ઇન્ટરફેસ દેખાશે. એમાં આપણે એસડીએમએસમાં લોગિન કરવાનું છે. જોઈ રહ્યા છો, આપણે લોગિન પ્રોસેસ કરી રહ્યા છીએ. અને સૌથી મિત્રો મહત્વની વસ્તુ એ છે કે અહીંયા આપણે જે કેપ્ચા કોડ છે તે એન્ટર કરીને આપણે લોગિન કરવાનું રહેશે. અહીંયા આપણે એન્ટર કરી દીધો છે અને અહીંયા આપણે લોગિન કરી રહ્યા છીએ. મિત્રો, જોઈ રહ્યા છો કે યુડાયસ પ્લસની અંદર આપણે લોગિન થઈ ગયા છે. મિત્રો, મહત્વની વાત અહીંયા આપણે જોઈ લઈશું કે જે વિગતો છે તો અહીંયા આપણને જોવા મળે છે. તો સ્ટુડન્ટ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમની અંદર આપણે લોગિન થઈ ગયા છે. લોગિન થતાની સાથે આવો ઇન્ટરફેસ આપણને જોવા મળે છે. તો સૌપ્રથમ આપણે 25-26ના લોગિનમાં જવાનું રહેશે. લોગિનમાં જતાની સાથે આવો જે સ્કૂલ ઇન્ફોર્મેશનની સિસ્ટમ એને આપણે ક્લોઝ કરી દેવાની રહેશે અને જે મેનુ બાર છે એની અંદર જે આધાર કેપ્ચર સ્ટેટસ, મિત્રો અહીં જોઈ રહ્યા છો, મેનુ બારની અંદર આપણને આધાર કેપ્ચર સ્ટેટસ જે ન્યૂ છે એના ઉપર આપણે ક્લિક કરશું અને ક્લિક કરતાની સાથે અહીં જોઈ રહ્યા છો કે જે વિગતો છે આધારને લઈને એ આપણને જોવા મળશે. એમાં એમબીયુ મેન્ડેટરી અપડેટ બાયોમેટ્રિક જે છે, આધાર કાર્ડની વિગતો અપડેટ કરાવવાની છે, જે બાળકોની જે બાલવાટિકાના પહેલા બીજાના બાળકોને જેમની પણ એમબીયુ બાકી છે અને એમબીયુ બાકી હોવાના લીધે આધાર કાર્ડ ઇનએક્ટિવ પણ થઈ જાય છે. તો શાળા કક્ષાએ આ તમામ જાણકારી આપણી પાસે હોવી આવશ્યક છે. તો મિત્રો, અહીં વિગતો આપણને આપી દીધી છે. અહીંયા આપણને ધોરણો આપેલા છે અને એ ધોરણોની અંદર આપણા જે બાળકો છે એ આધાર કાર્ડને લઈને એમની વિગતો અહીંયા આપવામાં આવી છે અને એ પ્રમાણે આપણે એનાલિસિસ કરીને આ વિગતો અપડેટ કરવાની થાય છે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આવી જ મહત્વની અપડેટ આપ સૌના માટે, મારા ગુજરાત રાજ્યના તમામ આચાર્યશ્રીઓ માટે. ફરીથી મળીએ એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે.